Patan University ખાતે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ સહાયતા કેન્દ્રનો પ્રારંભ કરાયો. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના આરજે કોમ્પ્યુટર સેન્ટર ખાતે જીકેસ એટલે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ માટેના સહાયતા કેન્દ્રનો મંગળવારે પ્રારંભ કરાયો હતો. આ સહાયતા કેન્દ્ર વિદ્યાર્થીઓને જીકેસ પોર્ટલ પર રજિસ્ટ્રેશનથી લઈને એડમિશન માટે મદદરૂપ બનશે અને તેઓને કેન્દ્રીકૃત તેમજ વિકેન્દ્રીકૃત એડમિશન સાથે સાથે વિવિધ કોલેજના આ સંદર્ભેના પ્રશ્નોનું સમાધાન કરશે. આ પ્રસંગે નોડલ ઓફિસર ડોક્ટર ધર્મેન્દ્રભાઈ ઠાકર, કોઓર્ડિનેટર ડોક્ટર આનંદ પટેલ સહિત જીકેએસ કામગીરીમાં પ્રત્યક્ષ જોડાયેલા પ્રાધ્યાપકગણે પણ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને સુલભ અને સરળ પ્રક્રિયા બને તે માટેનું ચિંતન કર્યું હતું. જીકેએસ પોર્ટલ પર એડમિશન પ્રક્રિયામાં કોઈપણ વિદ્યાર્થીઓને મૂંઝવણ ન રહે તે માટે આજથી જ કેન્દ્ર ખાતે કોઓર્ડિનેટર, ક્લાર્ક, ટેકનિકલ તજજ્ઞ અને સેવક એમ મળીને કુલ 15 કર્મચારીઓ જીકેએસ એડમિશન પ્રક્રિયા દરમિયાન અહીં ફરજ બજાવશે. ત્યારે ધોરણ 12ના તમામ પરિણામો જાહેર થતાં આજથી જ આ સેન્ટર કાર્યરત કરાતા વિદ્યાર્થીઓ પોતાના મનપસંદ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માટેનો ધસારો જોવા મળ્યો હતો તથા યુનિવર્સિટીના બેચલર અભ્યાસક્રમો જેવા કે BBA, BCom, MSc, IT, BSW સહિતની વિવિધ શાખાઓમાં વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવવા માટે પૂછપરછ કરી હતી. વિદ્યાર્થીઓ વધુ માહિતી માટે 7016994495 અને 70164 71083 આ હેલ્પલાઇન પરથી પણ માહિતી મેળવી શકશે. આ સેન્ટર કોલેજના હેલ્પ સેન્ટરના પ્રશ્નોનું સમાધાન લાવી આ પ્રક્રિયા સરળ અને સુચારુ બનાવશે તેવું તજજ્ઞોએ જણાવ્યું હતું.